જેમાં મુખ્ય વક્તા પ્રો ડોક્ટર જગદીશ સોલંકી પૂર્વ ડીન ફેકલ્ટી ઓફ સોશિયલ વર્ક એમ એસ યુનિવર્સિટી વડોદરા તેમજ અતિથિ વિશેષ રોહિત કુમાર પટેલ મિતેશ ચાવડા કરિશ્માબેન આચાર્ય તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ સૈયદ અલી બાપુ પાદરા પોલીસ સ્ટાફ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી છાત્રાલયની બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું આવેલા મહેમાનોનું ભારતના બંધારણ ધકી સન્માનિત કરવામાં આવ્યા હતા મુખ્ય વક્તા ડોક્ટર જગદીશભાઈ સોલંકી દ્વારા સરળ ભાષામાં બંધારણના આમૂક બંધારણીય અધિકારો અને ફરજોને સમજાવ્યું હતું સાથે જ વિદ્યાર્થીઓને ક્વિઝ કોમ્પિટિશન કરવામાં આવ્યું હતું જેમાં સવાલોના સચ્ચા જવાબ આપનાર વિદ્યાર્થીઓને ગિફ્ટ આપી પ્રોત્સાહિત કરાયા હતા આજ રોજ સેજક ہوا ટીએમ આચાર્ય કુમાર અને કન્યા છાત્રલેખ ખાતે અમારું વડોદરા અનુસૂચિત જાતિ કેળવણી મંડળ તરફથી જે સાહેબની પરમ દિવસે જે પુણ્યતિથી ગઈ અડસઠમી પુણ્યતિથિ એને અનુલક્ષીને પ્રોફેસર ડોક્ટર જગદીશ સોલંકી સાહેબનું એક વક્તવ્ય અહીંયા અમે આયોજિત કર્યું હતું અને વિદ્યાર્થી મિત્રો માટે એક વીજ કોમ્પિટિશનનું આયોજન કર્યું હતું બાબા સાહેબની અડસઠમી પુણ્યતિથી નિમિત્તે આપણા સોશિયલ ફેકલ્ટી એમએસયુના પૂર્વ ડીન જગદીશ સોલંકી સાહેબે બંધારણના આમુખ અને આપણા મૂળભૂત હકો અને મૂળભૂત ફરજો વિશેનું અમે વક્તવ્યનું અહીંયા આયોજન કર્યું હતું કેમ કે બંધારણ વિશેની આપણા વિદ્યાર્થીઓમાં જાણકારી વધે આપણા વિદ્યાર્થીઓમાં નોલેજ વધે બાબા સાહેબ વિશેની જાણકારી વધે અને તેમનામાં જનરલ નોલેજ પણ વધે એને અનુલક્ષીને અમે આજરોજ સેજાકુવા મુકામે ટીએમ કુમાર ટીએમ આચાર્ય કુમાર અને કન્યા છાત્રાલય ખાતે વડોદરા અનુસૂચિત જાતિ કેળવણી મંડળ તરફથી આ કાર્યક્રમનું નો આજરોજ અમે આયોજન કર્યું હતું